રતનપર બાયપાસ રોડ પર વહેલી સવારના સમયે પસાર થતા વાહન ચાલકોને રોકી માર મારી લૂંટી લેવાનો બનાવ વઢવાણ પોલીસ મથકમાં નોંધાયો હતો ત્યારે પોલીસે આ બનાવમાં પાંચ આરોપીઓને ઝડપી લીધા છે રતનપરના ઉમેશભાઈ વજુભાઈ ઉલવા ઉપાસના સર્કલ પાસે છાની લારી ચલાવે છે ગત તારીખ એક પાસના રોજ વહેલી સવારે ચારને ત્રીસ કલાકે તેઓ બાઇક લઈને સાની લારીએ જતા હતા ત્યારે બાયપાસ રોડ ઉપર દેવપાર્ટી પ્લોટ પાસે વાહનો લઈને હાથમાં લોખંડનો પાઇપ પટ્ટો પથ્થર અને સરી લઈને પાંચેક માણસો ઊભા હતા આ લોકોએ ઉમેશભાઈને ઊભા રાખી તારી પાસે જેટલા રૂપિયા હોય તેટલા આપી દે તેમ કહેતા ઉમેશભાઈએ મારી પાસે કંઈ નથી તેમ કહેતા એક શખ્સે ખિસ્સામાં હાથ નાખી બળદબરીથી રૂપિયા પાંચ હજાર લઈ લીધા હતા અને બીજા વાહનો ઊભા રખાવતા હતા આ સમયે યુટિલિટી લઈને નીકળેલા ઉમેશભાઈના પરિચિત ગોપાલભાઈ ભરવાડને પણ તેઓએ ઉભા રાખી યુટિલિટી પર પથ્થરમારો કર્યો હતો જ્યારે એક ટ્રક ચાલકને તથા અન્ય બાઇક ચાલકોને ઊભા રાખી પથ્થરમારો કરી પૈસા કઢાવતા હતા આ અંગે વઢવાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી ત્યારે વઢવાણ પીઆઈ એ આર પટેલની ટીમ તપાસના સક્રો ગતિમાન કરીને માર મારી લૂંટસનાવનાર પાંચ આરોપીઓને ઝડપી લીધા છે પોલીસે મૂળીના લીમડી ગામના કૌશિક વિઠલભાઈ સોલંકી યશ હિમતભાઈ સોલંકી નગર લાતી બજારમાં રહેતો આણંદ રમેશભાઈ મકવાણા વઢવાણ ગણપતિ ફાસ્ટ પાસે રહેતો વરુણ ઉર્ફે અંશુ વિજયભાઈ સોહાણ અને રતનપર ગુરુ દત્તાત્રેય મંદિર પાસે રહેતા જે કે હસમુખભાઈ પારઘીને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરવાની તાજવીજ હાથ ધરી જ છે તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો ફરી મળી નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાસે આવેલું બે પણ દબાવો જેથી તમને નવી નવી ખબર મળતી રહે